લેવા પટેલ સન્માન સમિતિ દ્વારા કરવામાં આવેલું અને એવું કહેવામાં આવ્યું હતું કે લેવા પટેલ સમાજમાંથી જે લોકો મંત્રી સંત્રી બન્યા છે ધારાસભ્ય બારાસભ્ય કઈ બન્યા છે એ બધાનું સન્માન કરવાનું છે સમાજ તરફથી એ તો સારી બાબત છે સમાજ તરફથી સમાજના કોઈ આગેવાનનું સન્માન થાય એ તો સારી બાબત છે એમાં કશું જ ખોટું નથી પણ ગુજરાતના ઇતિહાસના કદાવર નેતા કોણ ખેડૂત નેતા બોલો તો ખેડૂત નેતા પટેલ નેતા બોલો તો પટેલ નેતા લેવા પટેલ નેતા બોલો તો લેવા પટેલ નેતા ગામડાના નેતા બોલો તો ગામડાના નેતા તમને જે જે લાગણી થાય ભાવ ભાવ આવે એ સાથે જેને સંબોધી શકો એવા બાપા એટલે કે સ્વર્ગસ્થ કેશુભાઈ પટેલ એને તમે લેવા પટેલ કિસાન નેતા પટેલ નેતા ગામડાના નેતા જે કયો તે પણ એને આજે કોઈ યાદ ન કર્યા

એવા શક્તિશાળી અને કદાવર પાટીદાર નેતા અથવા લેવા પટેલ નેતા અથવા કિસાન નેતા એને તો કોઈએ યાદ ન કર્યા આજના કાર્યક્રમમાં આજે કાર્યક્રમમાં બેઠેલા મંત્રી તંત્રી શું એટલા બધા મહાન છે કે કેશુભાઈ પટેલ કરતા મોટા થઈ ગયા તો આ સન્માન સમારોહના નામે સમાજને ગુમરાહ કરી સમાજને હાથો બનાવી અને પોતાના રોટલા શેકવાનું ષડયંત્ર એ આ ઘટના ઉપરથી સામે આવ્યું

ગામડામાં જન્મા અભણ ગરીબ ખેડૂત પરિવારમાં જન્મા અને પોતાના સંઘર્ષના દમ ઉપર ગુજરાતના મુખ્યમંત્રી બન્યા અને એ કોંગ્રેસ પાર્ટીનો દબદબો હતો જે દિવસે આખા દેશમાં એ જમાનામાં કેશુભાઈ માં તો એ આવડત હતી છતાંય કેશુભાઈનું નામ લેતા શરમ લાગે છે અને ખાલી ભાજપમાં કે મોદી સાહેબ ના પગલું છીયા બની ફરો અને તમને કોઈ પણ પ્રકારનો હોદ્દો ભાજપમાં મળી જાય એમાં શું સન્માન કરવાનું એમાં ક્યાં આવડત આવી એમાં ક્યાં જ્ઞાન આવ્યું એમાં ક્યાં અનુભવ આવ્યો એમાં ક્યાં કોઈ મોટી તીસ ખાવાળી વાત આવી ભાજપમાં તો પ્રેક્ટિસ જે કોંગ્રેસમાંથી આવેલા નહીં મંત્રી બનાવી દેશે કોઈ પણ ને કંઈ પણ બનાવી દેશે આવડત હોય કે ના હોય તેમાં સન્માન ફનમાન શું પણ સન્માન જ્યારે સમાજના આગેવાનોનું થતું હોય ત્યારે સમાજના સૌથી શક્તિશાળી કદાવર નેતાને યાદ તો કરવા જોઈએ કમસે કમ એક તો આ બાબતની ખોટ રહી ગઈ બીજું કે સી આર પાટીલ જળ શક્તિ મંત્રી બન્યા છે જળ સંચય સંચય કે કે જે શબ્દ વપરાતો હોય ગુજરાતના ઇતિહાસના પહેલા એવા નેતા હતા કેશુભાઈ પટેલ જેને બે સૂત્રો આપેલા કે દાદો એક હનુમાન દાદો બીજો કોઈ દાદો નહીં ગુંડા બુંડા કોઈ જોઈએ નહીં ભાઈ ગુજરાતમાં ક્યાંય પણ કડક કાર્યવાહી કરીને બતાવેલી અને બીજું સૂત્ર કેશુભાઈ પટેલ નું હતું વરસાદનું પાણી ભગવાન ચેકડેમ બનવા જોઈએ ડેમ બનવા જોઈએ ને પાણી જમીનમાં ઉતરવું જોઈએ જેથી કરીને એ પાણી સિંચાઈ અને પીવાના ઉપયોગમાં આવે ગુજરાતના ઇતિહાસમાં પહેલો નારો આ આપ્યો તો કેશુ બાપા એ કે વરસાદનું પાણી રોકો

ક્યાં સુધી સમાજને આમ ગુમરાહ કરવામાં આવશે ક્યાં સુધી અને અને શું કામ આવું કરવું છે કોણ પોતાની સંપત્તિના કોથળા બાંધીને સ્વર્ગમાં યમરાજ સુધી લઈ ગયા છે જે કોઈ લોકો રૂપિયાવાળા બન્યા છે એ કોણ રૂપિયા લઈને ઉપર ગયું છે ભાઈ તો શું કામ સમાજને આટલી હદે તમે ભાઈ ગરીબ માણસ પાસે અત્યારે ભણાવવાના પૈસા નથી ખાવાના પૈસા નથી હીરા ઘસતો માણસ કેમ જીવન જીવે છે એની વેદના કોઈ જાણવા પૂછવા વાળું નથી તો શું કામ આ બધું કરવું છે કોઈ તો સવાલ પૂછો ભાજપની ની સરકાર ને કે આ તમારા ત્રીસ વર્ષની સરકારમાં ઘરે ઘરે લોન લેવી પડી છે લોન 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 ધંધાની જમીન ઉપર વિદેશ જવાની લોન કોઈ તો પૂછો કે આ શેનું સન્માન થાય છે લોન લેવી પડી એનું સન્માન કેશુભાઈ પટેલ જેવો આગેવાન કે જેને એમ કીધું પાણી રોકો વરસાદ કેન્દ્રીય સી આર પાટીલ જળ શક્તિ મંત્રી બન્યા કરોડો રૂપિયાની ગ્રાન્ટ બેફામ ભ્રષ્ટાચારમાં વપરાય છે હું ધારાસભ્ય છું કેશુભાઈ પટેલ જ્યાંથી ધારાસભ્ય હતા ત્યાંથી ધારાસભ્ય છે કે જળ શક્તિ મંત્રાલયમાં અબજો રૂપિયા નો ભ્રષ્ટાચાર ખાલી ભાજપના નેતાઓ કમાય એ માટે થાય છે કેશુભાઈ પટેલ ની સરકાર જો ભાજપ વાળા ચાલવા દીધી હોત ને તો આજે કલ્પસર યોજના બની ગઈ હોત આખું કાઠિયાવાડ લીલું છમ હોત હજારો લોકો ખેતી કરીને સુખનો રોટલો કમાતા હોત અહીં સુરત કે અમદાવાદ કે રાજકોટ ન આવવું પડ્યું હોત મજબૂરીમાં ગામડામાં ખેતીમાં પાણી નહીં જે કઈ પકવું એનો ભાવ નહીં અને ગુંડાઓના ત્રાસથી કંટાળી અને કાઠિયાવાડ છોડીને સુરત આવ્યા તો આ ભાજપની ટોળકી સુરત આવી કે લ્યો અહીંયા અમારું સન્માન કરો પણ કાકા કાઠિયાવાડમાં પાણી આપવું હોત ગુંડાઓથી કાઠિયાવાડને આઝાદી અપાવી હોત તો તમારું સન્માન વ્યાજબી હતું તમારા પાપે તો કાઠિયાવાડ બાપ નું ગામ મૂકી બાપ ની જમીન મૂકી બાપ દાદા ના દેવ દેરી મૂકી ને સુરત આવવું પડ્યું છે અને તમે હવે અહીંયા આવીને સન્માન અમારી પાસે કરાવો છો આજના આ સન્માનમાં કેશુભાઈ પટેલ જેવા કદાવર શક્તિશાળી આગેવાન નું નામ ન લેવું એ બતાવે છે કે આ સન્માન સમારોહ નો કાર્યક્રમ એ સમાજ માટેનો નહોતો ફાઇલ ઉપાસ કરાવવા વાળા નો હતો કોક ની ખૂણા ના સરકારી ખૂણાના પ્લોટની ફાઇલ અટવાઈ છે કોકની રિંગ રોડ ઉપરની જમીનની ફાઇલો અટવાઈ છે કોકની આ ફાઇલ કોકની યુનિવર્સિટીની કોકની કોલેજની કોકની પ્રાઇવેટ સ્કૂલની ફાઇલો બધાય પોતપોતાની ફાઇલો માટે થઈને રાખ્યો સન્માન સમારોહ ને નામ આપ્યું સમાજનો સન્માન સમારોહ સમાજનો હોત તો કોઈ તો કેદ કે આ ડ્રગ્સ એનું વેચાય છે ગુજરાતમાં સુરતમાં આટલું બધું અરે રે ભગવાન બધાને સદબુદ્ધિ આપે એવી હું તો નાના માણસ તરીકે પ્રાર્થના કરું છું તો હું તો કંઈ એવડો મોટો કદાવર માણસ નથી મારી પાસે કઈ એવા પૈસા નથી કે એવું મોટું ટોળું નથી કે એવો કઈ હું કઈ છું નહીં કે હું કઈ કહી શકું પણ મને પીડા થાય છે દુઃખ થાય છે કે આ હું હાલે છે આ શું કેવા લોકોના સન્માન કે જેને આપણો બાપ દાદા નો મલક મૂકવા મજબૂર કર્યા એનું સન્માન અને અહીં સુરત આવ્યા તો આપણા છોકરાને ડ્રગ્સ ચડાવ્યા એનું સન્માન જેને આપણા છોકરાને ભણવા માટેની વ્યવસ્થા ન કરી સન્માન આ શું સન્માન કેશુ બાપા પટેલ કે સરદાર પટેલ જીવતા હોત તો શું આવું હોત ગુજરાતમાં સરદાર પટેલ ના ફોટા મૂકીને કાર્યક્રમ કરો છો પણ સરદાર પટેલ જીવતા હોત તો પ્રાઇવેટ સ્કૂલો હોત કે સરકારી સ્કૂલો હોત સરદાર પટેલ જીવતા હોત તો પ્રાઇવેટ દવાખાના હોત કે સરકારી દવાખાના હોત એટલી બધી પીડા થાય છે શું બોલવાનું અને amare જેવા નાના માણસ બોલે તો હાંભળે કોણ આપણને આપણે તો ગરીબ માણસ નાના માણસ આપણે તો તાલીઓ પાડવા જેનીમાં છીએ કે સી આર પટેલ નું સન્માન પટેલ સમાજ તરફથી થાય છે પાડો તાળીઓ એટલે જોર જોરથી તાલીઓ પાડવાની કેમ કે આપણે જૈનમાં જે હાટુ છીએ આપણી જેવા નાના માણસને કોણ હાંભળે અને આપણી જેવા નાના માણસની પીડાને પીડાઈ કોઈ ગણતું નથી

હવે એટલું બધું કમાયા છે ને લઈને નહીં જઈ શકે તો શું કામ નું હું તો ભગવાન ને હજાર હાથ વાળા એવી પ્રાર્થના કરું છું કે જેટલા પણ રૂપિયા કમાયા છે એ બધા લોકોને ભગવાન એવી કઈક માયાવી શક્તિ આપે કે પચાસ પચાસ કરોડ રૂપિયા કમસે કમ પોતાની હારે યમરાજના દરબાર સુધી લઈ જઈ શકે ન્યાય કઈક લાંચ બાંચ આપીને પૈસા બૈસા આપીને ન્યાય પાછું કઈક થોડુંક કમાણી કરી શકે એવું ભગવાન એને કઈક માયાવી શક્તિ આપે એવી પ્રાર્થના સાથે જય કિસાન જય મા ખોડલ